હલો મિત્રો, નમસ્કાર, જય ભીમ, જય ભારત માતાની. મિત્રો, ટૂંક જ સમયમાં એક મહાપર્વ દિવસ આવી રહ્યો છે, 15મી ઓગસ્ટ. એટલે મિત્રો, 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો અને સ્વતંત્ર સેનાનીઓ જે બલિદાન આપી અને એક મજબૂત રાષ્ટ્ર અને મજબૂત દેશ બનાવ્યો છે, એમની મારી કોટી કોટી નમન છે. મિત્રો, 15મી ઓગસ્ટ 1947ના દિવસે જે દેશ આઝાદ થયો અને સ્વતંત્ર સેનાનીએ જે બલિદાન આપ્યા છે, એમનો હું ઋણ ક્યારેય નહીં ભૂલું. મજબૂત રાષ્ટ્રમાં એમનું યોગદાન હું ક્યારેય નહીં ભૂલું. એટલે મિત્રો, વિડીયો શેર કરવાનો મકસદ એટલો છે, સોશિયલ મીડિયાનો યુગ ચાલી રહ્યો છે. બીકે ન્યૂઝ ચેનલ મારી ઓફિશિયલ ચેનલ છે. ચેનલ દ્વારા તમામ મિત્રો, વાવ, ભાભર અને સુઈગામ તાલુકાના સૌ કાર્યકર્તા મિત્રોને હાર્દિક હાર્દિક 15મી ઓગસ્ટની શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, તમારા સુધી વ્યક્તિગત તો ન આવી શકું, પણ એક સોશિયલ મીડિયાનો યુગ ચાલી રહ્યો છે. મારી બીકે ન્યૂઝ વાવ ચેનલમાં વિડીયો દ્વારા આપને વ્યક્તિગત સમજજો, મહાપર્વની ઉજવણી નિમિત્તે તમારા સુધી પહોંચો એવું સમજી અને આ વિડીયો શેર કરું છું. એટલે સાચા દિલના મારા કાર્યકર્તા મિત્રો તમામે વાવ, ભાભરને સુઈગામ તાલુકાના સૌ કાર્યકર્તા મિત્રોને ફરીથી દિલથી શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે હર ઘર તિરંગા અપનાવજો અને એક મજબૂત રાષ્ટ્રનું મહાપર્વ અપનાવજો, ઉજવજો. એટલે તમામ મિત્રોને ફરીથી વંદન છે, સેલ્યુટ છે મારા રાષ્ટ્રહિત સાચા ભક્તોને. આ દેશને મજબૂત બનાવવામાં જેમણે યોગદાન આપ્યું છે એમનો હું ઋણી છું અને એમનું યોગદાન હું ક્યારેય નહીં ભૂલું. જય હિન્દ, જય ભારત માતાની જય, જય ગરવી ગુજરાત.